સુરતના સચિન વિસ્તારમાં રહેતા યુવાનનો પત્ની સાથે ઝઘડો થયા બાદ પિયરે જતી રહેલી પત્નીને સમજાવી પરત લાવવા સાડુભાઈને કહેતા હોવા છતાં સમાધાન ન કરાવનાર સાડુભાઈના પુત્રનું અપહરણ કરી ગયેલા યુવાનને સચિન પોલીસે ઝડપી પાડી અપહૃતને મુક્ત કરાવ્યો હતો. તો અપહરણ કરી જનાર સાડુભાઈ સીસીટીવીમાં પણ કેદ થવા પામ્યો છે. સુરતના સચિન પોલીસે ગત તારીખ 10મી ઓગસ્ટના રોજ સચિન ખાતે સોડા સેક્ટરમાં રહેતા રહીમ રઝાક મંસૂરીના 3 વર્ષના બાળકનું અપહરણ થયું હોય, જેને તેનો સાઢુભાઈ રિયાઝ અબ્દુલ હક મંસૂર લઈ ગયો હોવાનું બહાર આવતા સચિન પોલીસે ત્વરિત ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી અને માસૂમ બાળકનું અપહરણ કરી જનાર આરોપી સાઢુભાઈ રિયાઝુ અબ્દુલ હક મંસૂરી સીસીટીવીમાં કેદ થતા તેના આધારે સચિન પોલીસે તપાસ હાથ ધરી હતી અને અપહરણકાર સાઢુભાઈ રિયાઝ મંસૂરીને ઝડપી પાડ્યો હતો. અને પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે તેની પત્ની 6 મહિના પહેલા ઝઘડો થતાં પિયર ચાલી ગઈ હોય અને ફરિયાદી રહીમ મંસૂરી તેનો સાઢુભાઈ થતો હોય, તેથી તેને વારંવાર પત્નીને સમજાવી પરત લાવવા કહેતો હોવા છતાં મધ્યસ્થી ન કરતા તેના બાળકનું અપહરણ કર્યું હોવાની કબૂલાત કરી છે.